આમ આદમી પાર્ટીને લોકસભા ચૂંટણી પહેલા ગુજરાતમાં મોટો આંચકો લાગ્યો છે. પાટીદાર નેતા અલ્પેશ કથિરિયાએ આપ પાર્ટીમાંથી રાજીનામું આપ્યું હતું. તાજેતરમાં જ આપ પાર્ટીએ અલ્પેશને સ્ટાર પ્રચારક બનાવ્યા હતા, તો સાથે ધાર્મિક માલવિયાએ પણ રાજીનામું આપ્યું છે. દર્શક મિત્રો, આ અંગે વધુ વિગતો મેળવી અમારા સંવાદદાતા તેજસ મોદી પાસેથી. જી તેજસ, લોકસભા ચૂંટણી પહેલા આપને મોટો આંચકો આવ્યો છે, શું વિગતો છે, કયા કારણોસર, શું તેમની સાથે કોઈ વાતચીત થઈ છે?
લોકસભાની ચૂંટણી જ્યારથી જાહેર છે ત્યારથી સતત આમ આદમી પાર્ટીના અનેક નેતાઓ પાર્ટી છોડી રહ્યા છે. ત્યારે આ ખૂબ જ મોટો ઝટકો આમ આદમી પાર્ટીને, ખાસ કરીને સુરતના કોંગ્રેસના ઉમેદવારને લાગ્યો છે, કારણ કે આમ આદમી પાર્ટીના જે સ્ટાર પ્રચારક હતા, સ્ટાર નેતા હતા અલ્પેશ કથિરિયા, જે પાટીદાર અનામત આંદોલનના ખૂબ મહત્વના એક સભ્ય હતા, હાર્દિક પટેલનો ખૂબ સાથ સહકાર તેમનો હતો, તેમને રાજીનામું આપ્યું છે. પાર્ટીની કામગીરીથી, પાર્ટીમાં જે રીતે કામગીરી કરવામાં આવી રહી છે તેનાથી નારાજ થઈને તેમને રાજીનામું આપ્યું છે. સાથે જ ધાર્મિક માલવિયા પર રાજીનામું આપ્યું છે. ધાર્મિક માલવિયા પણ આમ આદમી પાર્ટીના સુરતનો મહત્વનો ચહેરો હતા. આ બંને જે અલ્પેશ કથિરિયા અને ધાર્મિક માલવિયા છે તેમને વિધાનસભાની ચૂંટણી લડી હતી. અલ્પેશ કથિરિયાએ વરાછાની બેઠક પરથી અને ધાર્મિક માલવિયાએ ઓલપાડની બેઠક પરથી વિધાનસભાની ચૂંટણી લડી હતી. એક તરફ ઇન્ડિયા ગઠબંધન છે, આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ સાથે મળીને ચૂંટણી લડી હતી, ત્યારે આ પાટીદાર નેતાઓનું રાજીનામું ક્યાંક ને ક્યાંક આમ આદમી પાર્ટી માટે ખૂબ મોટું નુકસાન થઈ શકે છે અને આગામી દિવસોમાં જ્યારે મતદાન થવાનું છે ત્યારે જરૂરથી આ જે ઝટકો છે તે કોંગ્રેસ માટે કહી શકાય છે ખૂબ જ અઘરો રહેશે અને તેની અસર પણ આવનારા દિવસોમાં મતદાન સમયે દેખાશે.
જી બિલકુલ, ધન્યવાદ માહિતી આપવા બદલ.